ઊભા છે, જેટલા પણ આપણે અહીંયા હાજર છીએ એમાંથી જે પણ રામ ભગવાનને માનતા હોય, એકવાર મારી સાથે બધા તાળીઓના તાલે રામ સિયા રામ. જે જેટલા પણ છે, કોઈનો પણ હાથ નીચે ના હોવો જોઈએ. જે પણ માંધાતાને માનતા હોય, રામ ભગવાનને માનતા હોય, બધા જ મારી સાથે. ઓ મંગલ ભવન, ઓ મંગલ પ્રભુ સુદશરથ અજર બિહારી, રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ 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 સિયા રામ જય જય રામ, સિયા રામ સિયા રામ. અરે હર ઘર में अब એક ही નામ, હર ઘર में अब એક ही નામ, એક ही નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બધા અલગ અલગ નહીં, ભેગા ભેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. અને અહીંયા જે બહેનો બેઠી છે, આપણે પણ ગાવાનું છે હો. રામ ભગવાનનું નામ લેવામાં કઈ શરમ ના હોય, કઈ ના હોય. હવે ભાઈઓ તમે નહીં, ખાલી બહેનો બોલશે. આપણે જોઈએ કોણ આગળ વધે.